Chhotaudaipur જિલ્લાના નસવાડી ખાતે આવેલા એસટી ડેપોમાં પીવાના પાણી માટે કુલર ફાળવવામાં આવ્યું, પરંતુ તે ધૂળ ખાઈ રહ્યું છે. સીધું ટાંકીનું પાણી એ પીવાના પાણીની પરબમાં જોડેલ હોવાથી ગરમ પાણી નળમાં આવે છે, જેનાથી મુસાફરો આ પાણી પી શકતા નથી. એસટી વિભાગનું તંત્ર લોકો માટે પીવાના પાણીની સુવિધા કરી હોવાની વાતો પોકળ સાબિત થઈ રહી છે.
પાણીની સમસ્યા કંઈ નથી, ઉપર ટાંકી છે એનું પાણી છે અને ટાંકી બિલકુલ ચોખ્ખી છે અત્યારે, પણ કુલર આવેલું છે, કુલરને ફિટ કરવાનું બાકી છે. હમણાં ચાર પાંચ દિવસથી આવ્યું છે કુલર. હવે વચમાં મેં એક માટલું મૂક્યું હતું, એ તૂટી ગયું છે હાલમાં અત્યારે.
Chhotaudaipur જિલ્લામાં તંત્ર અનેક અનેક સુવિધાઓના દાવા કરે છે, પરંતુ નસવાડી એસટી ડેપોની આપને તસવીરો બતાવીશું. આજે એસટી ડેપોમાં સીધું ટાંકીનું પાણી આવે છે પીવા માટે, જ્યારે અહીંયા ગંદકી પણ છે. સાથે સાથે મહત્ત્વની બાબત એ છે કે આદિવાસી વિસ્તારમાં લોકો તાપમાં તપીને કિલોમીટર સુધી, દસ કિલોમીટર, પાંચ કિલોમીટર દૂરથી આવે છે. તેઓને પીવાનું પાણી શુદ્ધ મળે તે માટે એસટી વિભાગે કુલર તો ફાળવ્યું છે, પરંતુ કુલર ધૂળ ખાઈ રહ્યું છે. વોટર કુલર લગાવવાની જગ્યાએ સીધું નળમાંથી પાણી આપવામાં આવે છે, જેનાથી લોકોના શ્વાસને હાનિ પણ પહોંચી શકે તેવી સ્થિતિ છે. રફીક ધણીવાલા, Nirmana News, Chhotaudaipur.
કમિશનર કચેરી ખાતે પહોંચ્યા હતા. ગઈકાલે મમતા બેનર્જીના વિરોધમાં શહેર ભાજપ અને જિલ્લા ભાજપ દ્વારા